દિયોદર તાલુકાની ગોળીયા વખા પ્રાથમિક શાળામાં 16 વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવતા પટેલ પ્રિયંકાબેન જીતેન્દ્રભાઈની બદલી વતન નજીક થતાં શાળા પરિવાર અને ગામ લોકોના સહકારથી વિદાય સમારંભ યોજાયો. ગામ લોકોએ શિક્ષકની લાગણી અને શાળામાં કરેલી કામગીરીને બિરદાવી હતી. બહેન શ્રીના સન્માન ભર્યા વ્યવહાર અને અન્યોને માટે કસર છૂટવાની ભાવનાને કારણે ગામ લોકોએ પણ ભાવવિભોર જોવા મળ્યા હતા. નાના નાના ભૂલકાઓ પણ જાણે માતાનો ખોળો ગુમાવ્યો હોય તેવી દુઃખની લાગણી સાથે રડી પડ્યા હતા. ગામ લોકો પણ તેમની લાગણીને નિખાલી શક્યા નહીં. આવા પ્રસંગો જીવનનું સંભારણું બની રહેતા હોય છે, ત્યારે ગામ લોકોએ પણ પોતાની યાદગાર રૂપે ભેટ ધરી બહેનને નિર્ધા આયુષ્ય અને નિરામય જીવન માટે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વતી રાઠોડ સાહેબ, બનાસકાંઠા જિલ્લા સંસ્કૃતિ સેલના સહ કન્વીનર પ્રદીપભાઈ શાહ, બકાભાઈ, મંત્રી શ્રી ઈશ્વરભાઈ માળી, મલાભાઈ, ધર્માભાઈ માળી, સુરેશભાઈ પ્રજાપતિ, બાબુભાઈ માળી તથા આંગણવાડી કાર્યકર બહેનો તથા શાળા સ્ટાફ, આચાર્ય શ્રી બાબુભાઈ પ્રજાપતિ, શિક્ષક ઈશ્વરભાઈ પટેલ, શિક્ષક વિજયભાઈ પટેલ, શિક્ષક ભાવનાબેન પટેલ, એસએમસી સભ્યો, વાલી મંડળ વખા અને વખાપરાના આચાર્યશ્રીઓ તેમજ ખાસ વાલી માતાઓ હાજર રહેલ. બેનશ્રીએ સર્વે ગ્રામજનોનો આભાર માની ભારે હૈયે વિદાય લીધી હતી.
સાહેબ શ્રી, આપ પ્રિયંકાબેનના વિદાય સમારંભમાં ઉપસ્થિત રહ્યા, શું કહેવું છે આપનું?
ગોળિયા વખા પ્રાથમિક શાળાના બેન શ્રી પ્રિયંકાબેન, એમણે બદલી કરાવેલ અને આજ રોજ ગામ લોકો દ્વારા જે વિદાય સમારંભ નું આયોજન કરવામાં આવ્યું એમાં ઉપસ્થિત રહેવાનું થયું. તો ગામ લોકોના મોઢેથી જે વાત સાંભળી એ મુજબ બેને ઉત્કૃષ્ટ કામગીરી કરેલી છે. આ બાળકોના ભવિષ્ય માટે 16 16 વર્ષથી જે મહેનત કરી છે એ આજે વાલીઓએ જે અભિપ્રાય આપે એના ઉપરથી જોઈ શકાય છે. અને આ પ્રકારે ઉત્તમ શિક્ષણ કાર્ય કરાવ્યા બાદ જ્યારે બેન શ્રી બદલી કરાવીને અહીંથી જઈ રહ્યા છે ત્યારે ગામ લોકોને આ શિક્ષકની ખૂબ ખોટ પડશે એ 100% બાબત છે. બેન શ્રી આગળ જે સ્કૂલમાં જાય ત્યાં આનાથી પણ ઉત્તમ કામ કરે અને ખૂબ પ્રગતિ કરે અને એમના પરિવારથી નજીક જઈ રહ્યા છે એનો આનંદ છે. બાકી આ શાળાને, આ વિસ્તારને ખૂબ મોટી ખોટ પડશે એવું ચોક્કસપણે કહી શકું છું.